મનના મંદિરિયામાં બસ દીવો કરી દેખવું અને ભક્તિની આંખે સઘળું દેખું ને દેખાડું. ગંગા સતી પાનબાઈ એ જ કર્યું, જોયું અને પછી જગતને બતાવ્યું કે વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, નકર અચાનક થાય છે અંધારા. માન મૂકીને તમે આવો મેદાનમાં પાનબાઈ, આ બધું ભક્તિની આંખે દેખું ને દેખાડું. આપણા મહાપુરુષોએ એવું જ કર્યું છે. અને પછીની કડી એક મહત્વની છે કે મુક્તિનો માર્ગ મારા ગુરુએ બતાવ્યો રે. હવે આપણા સદગુરુની વાત આવી. આપણે આમાં સદગુરુ એ અહીંથી આમ સીધે સીધા જાહો એટલે બગસરા આવશે, અહીંથી આમ સીધે સીધા જાહો એટલે લાઠી આવશે. જાવું જોઈએ આપણે. આપણે તો શું છે, ગુરુ મૂકી જાય ત્યાં સુધી બસ. આપણે તો જાવું હોય તો જાય, ને ન જાય. ઈ નો હાલે, ઊંધું ન હાલે. આપણે શું કોઈ ગઢપણમાં ગોવિંદના ગુણ ગાવું, ગઢપણમાં ન ગવાય ભલામણ, ઊંધી વ્યાખ્યા પકડાઈ ગઈ છે આપણે. ટાણેથી ગાવ તો જ ગઢપણમાં એ કામ લાગે સાહેબ. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નીકળે. એ તો નાનપણથી એની મિત્રતા બાંધી હોય તો છેલ્લે આવીને ઉભો રહીએ સાહેબ. તમારા અવાજનો પરિચય કરાવવો પડે એને. હું અડધી રાતે છેલભાઈને ત્યાં અવાજ મારું કે છેલભાઈ, છેલભાઈ વ્યાસને ખબર પડે ભીખુદાન નો જવાય.